પહલગામ હુમલા બાદ કાર્યવાહી તેજ. એસઆઈટી દ્વારા એકસો પચાસ લોકોની કરાઈ પૂછપરછ. હુમલો કરનાર પાકિસ્તાની અને લશ્કરના આતંકીઓની કરાઈ ઓળખ. બાંદીપુરામાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ. સેનાએ ઘણા આતંકીઓનો કર્યો ઘેરાવો. એલઓસી પર પાકિસ્તાની ફાયરિંગનો પણ સૈન્યએ આપ્યો જડબાતોડ જવાબ. સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી આજે જશે જમ્મુ કાશ્મીરની મુલાકાતે. સેનાના મુખ્ય અધિકારીઓ સાથે કરશે સમીક્ષા સુરક્ષા બેઠક. સૈન્યના પંદર કોર કમાન્ડર સાથે જશે બૈસરન. આતંકના વિરોધમાં સમગ્ર દેશમાં આક્રોશ. વિશ્વ હિન્દુ પરિષદનું આજે પહલગામ આતંકી હુમલા સામે વિરોધ પ્રદર્શન, તો અખિલ ભારતીય વેપારી સંગઠનનું પણ બંધનું એલાન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ઇટલીના બે દિવસીય પ્રવાસે. વેટિકન શહેરમાં પોપ ફ્રાન્સિસના રાજકીય અંતિમ સંસ્કારમાં આપશે હાજરી. ભારતના લોકો તરફથી વ્યક્ત કરશે સંવેદના. રાજ્યના જનફરિયાદ નિવારણ અભિગમ સ્વાગતના બાવીસ વર્ષ પૂર્ણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, લોકોની સમસ્યાના નિરાકરણનું અસરકારક માધ્યમ બન્યો સ્વાગત કાર્યક્રમ. એપ્રિલ બે હજાર પચીસ સુધી મળેલ ત્રણ હજાર સાતસો અરજીઓમાંથી પચાસ ટકાનું સ્થળ પર જ નિરાકરણ. પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફ ગરમ પવન ફૂંકાવાના કારણે રાજ્યમાં વધશે ગરમીનો કેર. આગામી ચાર દિવસ દરમિયાન ગરમીનો પારો બેથી ચાર ડિગ્રી ઊંચે જવાનું હવામાન વિભાગનું અનુમાન. છ શહેરોમાં તેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન. અને સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેરબજારમાં કડાકો. બીએસઈનો સેન્સેક્સ છસો પંચાવન પોઈન્ટ ઘટીને ઓગણએંશી હજાર એકસો બેતાલીસ પર, તો નિફ્ટી બસો અઢાર પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર નજીક કરી રહ્યા છે કારોબાર. મોટા ભાગના સેક્ટર લાલ નિશાનમાં. સોના ચાંદીના ભાવમાં ઘટાડો.